હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ, વિષય ગણિત, ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણીની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ત્રેવીસ છે. આજે આપણે આ લેક્ચરમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર દસ અને પ્રશ્ન નંબર અગિયારની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર દસની રકમ વાંચી લઈએ અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. તો રકમમાં આપણને શું કીધું છે, ચલો વાંચીએ કે એ એન નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે. એમાં બે પ્રશ્નો આપેલા છે. એકમાં એ એન બરાબર ત્રણ પ્લસ ચાર એન અને બીજો પ્રશ્ન છે એ એન બરાબર નવ માઇનસ પાંચ એન. તો સાબિત કરો કે A one, A two, A three અને અંત સુધી એ એન સમાંતર શ્રેણી બનાવે છે. વળી દરેકમાં પ્રથમ પંદર પદોનો સરવાળો શોધો. તો ચલો આપણે સૌપ્રથમ તો સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં એ ચેક કરી લઈએ, અને પછી આપણે જો સમાંતર શ્રેણી બનાવે તો પંદર પદોનો સરવાળો કરવાનો છે. તો ચલો કરી લઈએ. તો આપણે અહીંયા શું કરીશું સૌપ્રથમ? તો સૌપ્રથમ તો જે પહેલું છે પ્રશ્ન એક, એની આપણે વાત કરીએ તો એ એન બરાબર ત્રણ પ્લસ ચાર એન. તેમાં ચલો આપણે દરેક પદો શોધીએ અને પછી આપણે સામાન્ય તફાવતના આધારે નક્કી કરીશું કે સમાંતર શ્રેણી બનાવે છે કે નથી બનાવતા. તો પ્રથમ પદ શું બનશે? એનની જગ્યાએ એ વન. તો એ વન શું બનશે? ચલો એનની જગ્યાએ વન મૂકીએ તો ચાર અને કૌંસમાં વન, ત્રણ પ્લસ ચાર, તો પહેલું પદ બનશે સાત. હવે એ ટુ, એનની જગ્યાએ બે મૂકીશું તો ત્રણ પ્લસ ચાર કૌંસમાં બે, તો અહીંયા ત્રણ અને ચાર ગુણ્યા બે આઠ થશે, તો ત્રણ પ્લસ આઠ, તો અહીંયા અગિયાર થશે. ત્રીજું પદ આપણે શોધીએ તો એનની જગ્યાએ હવે ત્રણ મૂકીશું, ચાર કૌંસમાં ત્રણ, એટલે ત્રણ પ્લસ ચાર તરી બાર થશે, તો ત્રણ અને બાર પંદર. હવે આપણે કયા કયા પદો મળ્યા? પહેલું પદ આપણને અહીંયા સાત મળ્યું, બીજું પદ આપણને અગિયાર મળ્યું, ત્રીજું પદ પંદર મળ્યું. આમ અનંત સુધી પદો બનાવે છે. હવે આ પદો સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં એ આપણે ચેક કરી લઈએ. કેવી રીતે ચેક કરીશું? સામાન્ય તફાવત આપણે ચેક કરીશું બે પદો વચ્ચેનો, અને જો સરખો મળે તો સમાંતર શ્રેણી બનાવે છે. તો ચલો ચેક કરી લઈએ. તો ડી બરાબર A two minus A one. A two કેટલા છે અહીંયા? અગિયાર માઇનસ એ વન સાત, તો અહીંયા ચાર મળ્યા. ફરીથી આપણે સામાન્ય તફાવત ડી ચેક કરીએ. ડી બરાબર A three minus A two, તો અહીંયા એ થ્રી કેટલા છે? પંદર, એ ટુ માઇનસ અગિયાર, પંદરમાંથી અગિયાર જશે તો ચાર.
અહીંયા સામાન્ય તફાવત સરખો મળ્યો છે, તેથી સમાંતર શ્રેણી બનાવે છે. જો તમને આવો કોઈ પણ પ્રશ્ન આપેલો હોય તો આ એન જેના ગુણાકારમાં હોય એટલો તમને સામાન્ય તફાવત મળે અને સમાંતર શ્રેણી બનશે. જો અહીંયા પ્લસ ચાર છે તો અહીંયા સામાન્ય તફાવત તમને પ્લસ ચાર મળશે. આપણો બીજો પ્રશ્ન છે એમાં એન માઇનસ પાંચ એન છે, તો એનના ગુણાકારમાં માઇનસ પાંચ છે, તો આપણો સામાન્ય તફાવત એમાં પણ માઇનસ પાંચ મળશે. આપણે ગણીશું ત્યારે હું તમને બતાવીશ. હાલ તો આપણે જે પહેલો પ્રશ્ન છે એને પૂર્ણ કરીએ. તો ચલો લખી દઈએ કે સામાન્ય તફાવત સમાન છે તેથી સમાંતર શ્રેણી બનાવે છે. ચલો લખી દઈએ કે સામાન્ય તફાવત સમાન હોવાથી સમાન હોવાથી આપેલ પદો શું બનાવે છે? આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવે છે. શું બનાવે છે? સમાંતર શ્રેણી બનાવે છે. તો સમાંતર શ્રેણી બની ગઈ. હવે આપણને આગળ પ્રશ્ન શું પૂછ્યો હતો કે જો સમાંતર શ્રેણી બનાવે તો દરેક દરેકમાં એટલે કે બંને પ્રશ્નોમાં પ્રથમ પંદર પદોનો સરવાળો શોધો. તો ચલો આપણે એસએનવાળા સૂત્રનો ઉપયોગ કરીશું. તો એસએનના બે સૂત્ર છે, કયા સૂત્રનો ઉપયોગ થશે? હું અહીંયા બંને સૂત્ર લખું છું. જો એસએનનું પહેલું સૂત્ર હતું એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D, આ એક સૂત્ર છે. અને બીજું સૂત્ર છે એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. તો અહીંયા જો આપણા જોડે એન પણ છે, કેમ કે પંદર પદોનો સરવાળો છે, એ પણ છે, ડી પણ છે, તો આ સૂત્રનો ઉપયોગ આપણે કરી શકીશું. પણ આ સૂત્રમાં જો એન છે, એ છે, પણ આપણા પાસે છેલ્લું પદ એલ નથી, તો આ સૂત્રનો ઉપયોગ થશે નહીં. જો આ ત્રણેય પદો આપેલા હોય અને બંને સૂત્રનો ઉપયોગ થતો હોય તો આ બીજા સૂત્રનો ઉપયોગ કરવો, કેમ કે ગણતરી તમને સિમ્પલ પડશે. સમજણ પડી ગઈ? તો આપણે પહેલા સૂત્રનો ઉપયોગ કરીશું. ચલો રફ વર્કને આપણે રિમૂવ કરી દઈએ. સમજણ પડી ગઈ? તો આપણું એસએનનું સૂત્ર શું છે? એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D, આ સૂત્રનો ઉપયોગ થશે આ દાખલા માટે. તો આપણે અહીંયા પંદર પદોનો સરવાળો શોધવાનો છે, તો એસ પંદર એટલે કે એનની જગ્યાએ આપણે પંદર મૂકીશું. પંદર ભાગ્યા બે કૌંસમાં બે, એની કિંમત કેટલી છે? પ્રથમ પદ અહીંયા સાત છે, જો એ વન બરાબર સાત, એ વન અથવા એ બંને સમાન જ છે, તો એની કિંમત સાત ગુણાકારમાં પછી પ્લસ એનની કિંમત પંદર, પંદર માઇનસ વન અને ડી આપણે શોધ્યા હતા પ્લસ ચાર હતા. તો ચલો આગળ ગણતરી કરીએ આપણે. તો અહીંયા જો પંદર ભાગ્યા બે કરીશું તો પોઈન્ટમાં જવાબ આવશે, તો હાલ આપણે ભાગાકાર કરીશું નહીં. તો પંદર ભાગ્યા બે અને એમને એમ રાખીશું, બે ગુણ્યા સાત તો ચૌદ થશે, પછી પંદરમાંથી એક જાય તો ચૌદ અને ગુણાકારમાં ચાર. હવે આગળ ગણતરી કરીએ તો પંદર ભાગ્યા બે એમના એમ, કૌંસમાં ચૌદ. હવે ચૌદ ગુણ્યા ચાર તો ચૌદ ચોક છપ્પન થશે, તો છપ્પન. આગળ ગણતરી કરીએ, પંદર ભાગ્યા બે એમના એમ, છપ્પનમાં ચૌદ ઉમેરીશું તો સાઠ અને સિત્તેર, તો એમાં સિત્તેર થશે. તો આગળ હવે જો સિત્તેર ભાગ્યા બે, તો હવે અહીંયાથી ઉડશે તો અહીંયા પાંત્રીસ વધશે, તો અહીંયા પંદર ગુણ્યા પાંત્રીસ. તો સાઈડમાં આપણે ગુણાકાર કરી લઈએ. ચલો અલગ પેનથી આપણે ગુણાકાર કરીએ. તો પાંત્રીસ ગુણ્યા પંદર, તો એકમ દશકની શૂન્ય, એકનો ગુણાકાર પાંચ સાથે તો પાંચ, એકનો ગુણાકાર ત્રણ સાથે તો ત્રણ. હવે નીચે પાંચનો ગુણાકાર પાંચ સાથે તો પચીસ વધી બે, પાંચનો ગુણાકાર ત્રણ સાથે તો પંદર અને બે વધી સત્તર. તો સરવાળો કરીએ હવે આપણે, જીરો અને પાંચ તો પાંચ, પાંચ અને સાત તો બાર, બારનો બગડો વધી એક, એક ને ત્રણ ચાર, ચાર ને એક પાંચ. તો આપણને પાંચસો ને પચીસ જવાબ મળ્યો ગુણાકારનો. તો ચલો લખી દઈએ કે જે એસ પંદર આપણે શોધવાનું હતું એની કિંમત આપણને મળી પાંચસો ને પચીસ. તો એને આપણે સરખી રીતે કૌંસમાં લખી દઈએ અને હાઇલાઇટ પણ કરી દઈએ. તો ચલો કરી દઈએ હાઇલાઇટ. આપણો અહીંયા જે પ્રશ્ન બે હતા એમાંથી પહેલો પ્રશ્ન પૂર્ણ થયો છે. હજુ આપણો એક પ્રશ્ન આગળ બાકી છે. એમાં આપણે શું કીધું છે ચલો જોઈ લઈએ. તો અહીંયા આપણને સેમ ને સેમ એવો જ પ્રશ્ન આપ્યો છે. એમાં આપણે હવે જે એએનની કિંમત આપેલી છે તેના આધારે શોધવાનું છે કે સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં, અને જો બનાવે તો આપણે પ્રથમ પંદર પદોનો સરવાળો કરવાનો છે. તો ચલો કરી લઈએ આપણે. તો શું આપેલું છે? એએન બરાબર નવ માઇનસ પાંચ એન. તો ચલો પહેલાં તો એની રકમ લખીએ કે એએન બરાબર નવ માઇનસ પાંચ એન, જે આપણો બીજો પ્રશ્ન છે. એએન બરાબર નવ માઇનસ પાંચ એન. અહીંયા મેં તમને કીધું હતું કે એનનો જે સહગુણક હોય એ જ તમારો સામાન્ય તફાવત આવશે અને સમાંતર શ્રેણી તો સો ટકા જ બનાવશે જો તમને આવો પ્રશ્ન આપેલો હોય તો. તો ચલો આપણે બધા પદો શોધી લઈએ, પછી સામાન્ય તફાવત શોધીએ, સમાંતર શ્રેણી બનાવે છે, અને પછી આપણે પંદર પદોનો સરવાળો શોધીશું. તો મેં તમને હિન્ટ આપી છે, આગલો દાખલો ગણાવ્યો સેમ જ દાખલો છે, તમારે ગણતરી કરવાની છે. તો તમે જાતે ગણતરી કરી શકો છો અને પછી મારા સાથે ચેક પણ કરી શકો છો. તો ચલો અહીંયા આપણે હવે ગણતરી કરીએ. તો એ વન બરાબર એન માઇનસ પાંચ ગુણ્યા કૌંસમાં એક. હવે એનની જગ્યાએ આપણે એક મૂકીશું, તો એક મૂકી દીધા, નવમાંથી પાંચ જશે તો અહીંયા ચાર વધશે. એ ટુની કિંમત, તો એનની જગ્યાએ હવે આપણે બે મૂકીશું, તો પાંચ એટલે કે નવ માઇનસ પાંચ ગુણ્યા બે તો દસ થશે, તો નવમાંથી દસ જાય તો માઇનસ વન. હવે એ થ્રી, તો એનની જગ્યાએ આપણે ત્રણ મૂકીશું, તો આપણે મૂકી દીધા, નવ માઇનસ પાંચ તરી પંદર, નવમાંથી પંદર જાય તો માઇનસ છ. તો ત્રણ પદો આપણે લઈશું, બહુ થઈ ગયા ત્રણ પદો. તો હવે આપણે પદોને લખીએ તો આપણને કયા કયા પદો મળ્યા? પહેલું પદ ચાર, બીજું પદ માઇનસ એક, ત્રીજું પદ માઇનસ છ, આવી રીતે અનંત સુધી છે. હવે સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં એ આપણે ચેક કરવું પડશે. તો આપણે ડીના આધારે ચેક કરીશું. તો ડી સામાન્ય તફાવત A two minus A one, તો બીજું પદ શું છે? માઇનસ વન માઇનસ પહેલું પદ ચાર, તો માઇનસ વન અને માઇનસ ચાર, તો આપણને અહીંયા મળશે માઇનસ પાંચ, કેમ કે બંને માઇનસ છે પણ નિશાની માઇનસ નહીં આવશે પણ સરવાળો થશે એટલે માઇનસ પાંચ. ફરીથી આપણે સામાન્ય તફાવત ડી શોધીએ તો A three minus A two, તો એ થ્રી અહીંયા કેટલા છે? માઇનસ છ, માઇનસની નિશાની, અને એ ટુ છે આપણા માઇનસ વન, તો માઇનસ છ માઇનસ માઇનસ પ્લસ વન, તો માઇનસ છમાંથી માઇનસ એક જશે અને નિશાની મોટાની આવશે, તો અહીંયા માઇનસ પાંચ. સમજણ પડી ગઈ? બંને જગ્યાએ આપણને સામાન્ય તફાવત સરખો મળ્યો છે. તો આપણે નીચે લખી શકીએ કે સામાન્ય તફાવત સરખો હોવાથી આપેલ પદો સમાંતર શ્રેણી બનાવે છે. તો ચલો લખી દઈએ કે સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ પદો આપેલ પદો એ સમાંતર શ્રેણી બનાવે છે. તો અહીંયા સમાંતર શ્રેણી બનાવે છે તો આપણે પંદર પદોનો સરવાળો શોધવો પડશે. મેં તમને અહીંયા કીધું હતું કે એનનો જે સહગુણક હોય એ જ તમારો સામાન્ય તફાવત આવશે. તો અહીંયા માઇનસ પાંચ છે, તો જો ડી આપણને માઇનસ પાંચ મળ્યો છે. ઉપર જો આપણે આગળના પ્રશ્નમાં અહીંયા ડીનો સહગુણક પ્લસ ચાર હતો, તો તમે જોઈ શકો છો અહીંયા ડી આપણને પ્લસ ચાર મળ્યો હતો. તો તમારે આવી રીતે તમે ચેક પણ કરી શકો છો કે તમારો જવાબ સાચો પડ્યો છે કે ખોટો. તો ચલો હવે આપણે પંદર પદોનો સરવાળો કરીએ. તો હવે સરવાળો આપણો પ્લસ આવશે કે માઇનસ આવશે? તો જો પહેલું પદ પ્લસ ચાર છે, પછી માઇનસ વન, માઇનસ છ, એવી રીતે પાંચ પાંચનો ઘટાડો થાય છે. આગળ માઇનસ અગિયાર, માઇનસ સોળ, તો આપણો પંદર પદોનો સરવાળો માઇનસ આવવો જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચલો આપણે કરી લઈએ સરવાળો. તો આપણું એસએનનું જે સૂત્ર છે એનો ઉપયોગ થશે. પહેલું સૂત્ર તો અહીંયા આપણે મૂકી દઈએ એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. તો અહીંયા આપણે પંદર પદોનો સરવાળો કરવાનો છે, તો એનની જગ્યાએ પંદર, પંદર ભાગ્યા બે કૌંસમાં ટુ. પહેલું પદ શું છે અહીંયા? ચાર છે, તો આપણે લખી દઈએ ચાર. પછી આપણે એનની જગ્યાએ પંદર, કેમ કે પંદર પદોનો સરવાળો કરવાનો છે, અને ડી અહીંયા આપણો માઇનસ પાંચ છે. અહીંયા સરખી ઉપર ડી લખી દઈએ, ડી અને અહીંયા માઇનસ પાંચ. તો ચલો આગળની ગણતરી કરીએ.
તો અહીંયા પંદર ભાગ્યા બે કૌંસમાં બે ગુણ્યા ચાર આઠ થશે, પ્લસ પંદરમાંથી એક જશે તો ચૌદ અને માઇનસ પાંચ. આગળની ગણતરી કરીએ, પંદર ભાગ્યા બે એમના એમ, આઠ પણ એમના એમ, ચૌદ ગુણ્યા માઇનસ પાંચ તો માઇનસ સિત્તેર થશે. તો ચલો આગળની ગણતરી કરીએ, તો પંદર ભાગ્યા બે, હવે આઠમાંથી માઇનસ સિત્તેર, તો તમારે સિત્તેરમાંથી આઠ કાઢવાના છે અને નિશાની મોટાની મૂકવાની છે, તો માઇનસ બાસઠ. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા બે અને બાસઠ તો માઇનસ એકત્રીસ આવશે. બાસઠને આપણે બે વડે ભાગ્યા તો એકત્રીસ અને માઇનસ હતા તો માઇનસ મૂક્યા. હવે આગળ આપણે કરીએ તો પંદર ગુણ્યા માઇનસ એકત્રીસ અહીંયા વધ્યા છે, તો ચલો ગુણાકાર કરી લઈએ. એકત્રીસ ગુણ્યા પંદર, તો એકમ દશકની શૂન્ય, એકનો ગુણાકાર એક સાથે તો એક, એકનો ગુણાકાર ત્રણ સાથે તો ત્રણ, પાંચનો ગુણાકાર એક સાથે તો પાંચ, પાંચનો ગુણાકાર ત્રણ સાથે તો પંદર. હવે સરવાળો કરી લઈએ, જીરો અને પાંચ તો પાંચ, એક અને પાંચ તો છ, ત્રણ અને એક તો ચાર. પણ અહીંયા આપણને માઇનસ મળ્યા કેમ કે માઇનસ એકત્રીસ હતા. તો ચલો લખી દઈએ આપણે, એસ પંદર બરાબર માઇનસ ચારસો ને પાંસઠ. સમજણ પડી ગઈ? મેં તમને કીધું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સરવાળો માઇનસ આવશે તો આપણે માઇનસ કરવાનું છે. તો આપણો જવાબ મળી ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, એટલે કે પ્રશ્ન નંબર અગિયાર. એમાં આપણને શું કીધેલું છે, રકમ વાંચી લઈએ અને પછી ગણતરી કરીએ. સાવ સિમ્પલ દાખલો છે, તમારે ડરવાની કોઈ જરૂર નથી, ખાલી તમારે થોડું મગજ દોડાવવાની જરૂર છે. તો પ્રશ્ન નંબર અગિયારમાં આપણને શું કીધું છે કે સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો ચાર એન માઇનસ એનનો વર્ગ છે. એટલે અહીંયા પ્રથમ એન પદોનો સરવાળો, તો અહીંયા આપણને એસ એન આપેલું છે, એસ એન બરાબર ચાર એન માઇનસ એનનો વર્ગ. તો તેનું પ્રથમ પદ કયું હશે? તો પ્રથમ પદ શું છે? અર્થાત એસ એન આપણને અહીંયા કીધું છે કે જે એસ વન છે એ જ આપણું એ વન થશે. કેવી રીતે? ધારો કે કોઈ સમાંતર શ્રેણી હોય પાંચ, દસ, પંદર આવી રીતે હોય, તો અહીંયા એ વન અહીંયા આપણને પાંચ આપેલું છે. હવે એમ કે કે પ્રથમ પદનો સરવાળો કેટલો થશે? તો એસ વન પણ અહીંયા પાંચ જ થશે. સમજણ પડી ગઈ? તો આપણે પ્રથમ પદ શોધી લઈએ, રકમ વાંચતા જઈએ અને ગણતરી કરતા જઈએ. તો ચલો ગણતરી કરીએ. તો અહીંયા આપણે એસ વન શોધીએ, તો એસ વન બરાબર એનની જગ્યાએ આપણે વન મૂકીશું, તો ચાર કૌંસમાં વન અને એકનો વર્ગ. તો અહીંયા ચાર ગુણ્યા વન એક થશે અને માઇનસ એકનો વર્ગ એક થશે. તો અહીંયા આપણને ત્રણ મળ્યા. તો અહીંયા એસ વન એ જ એ વન થશે. તમને સમજાયું છે મેં? તો ચલો લખી દઈએ કે એસ વન એ જ અહીંયા આપણું પ્રથમ પદ થશે, પ્રથમ પદ બને એટલે એ વન બરાબર પણ ત્રણ થશે. સમજણ પડી ગઈ? તો અહીંયા સુધી આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. આગળ આપણને શું કીધું છે, રકમ વાંચીએ કે પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે. તો અહીંયા આપણને એસ ટુ શોધવાનું કીધું છે. તો ચલો શોધી લઈએ. એસ ટુ શોધીએ હવે આપણે. તો એસ ટુ એનની જગ્યાએ આપણે બે મૂકીશું, તો ચાર ગુણ્યા કૌંસમાં બે અને માઇનસ બેનો વર્ગ. અહીંયા હવે જો ચાર ગુણ્યા બે કેટલા થશે? આઠ અને માઇનસ બેનો વર્ગ ચાર. આઠમાંથી ચાર જશે તો અહીંયા ચાર વધશે. તો અહીંયા આપણને એસ ટુ કેટલા મળ્યા? ચાર મળ્યા. તો આપણે દરેકને જે આપણે શોધવાનું છે એ હાઇલાઇટ કરી લઈએ. સૌપ્રથમ તો આપણે પ્રથમ પદ શોધવાનું હતું, તો એ વન બરાબર ત્રણ એને હાઇલાઇટ કરી લઈએ. પછી પ્રથમ બે પદોનો સરવાળો શોધવાનો હતો, તો એને આપણે હાઇલાઇટ કરી લઈએ. આગળ હવે આપણને શું કીધું છે કે બીજું પદ કયું હશે. આપણે એસ ટુ તો શોધી લીધું, હવે આપણને એ ટુ શોધવાનું કીધું છે, બીજું પદ કીધું છે, બે પદોનો સરવાળો નથી કીધો. તો અહીંયા જો આપણને બીજું પદ કેવી રીતે મળે, જો હું તમને સમજાવું છું. ધારો કે બે પદોનો સરવાળો અહીંયા પાંચ અને દસ, તો પંદર થાય છે. તો એમાંથી આપણે આને આપણે એસ ટુ કહી શકીએ. હવે એસ ટુમાંથી આપણે આ જે એસ વન હતું પાંચ બાદ કરીએ તો આપણને બીજું પદ દસ મળી જાય. તો કે હા મળી જાય. તો કેવી રીતે હું તમને સમજાવું છું. અહીંયા આપણે કેવી રીતે કરીશું જુઓ તમે. બીજું પદ બરાબર આપણે કેવી રીતે લખી શકીએ, એટલે કે એ ટુ બરાબર આપણે લખી શકીએ કે જે આપણું એ વન અને એ ટુનો સરવાળો, એટલે કે આપણું આ એસ ટુ હતું એમાંથી આપણે એ વન બાદ કરીએ તો આ થાય, જો એ વન એ વન ઉડી જશે અને એ ટુ વધશે. તો આ જે છે એને આપણે એસ ટુ કહી શકીએ, તો કે હા, અને એ વન છે એને આપણે એસ વન કહી શકીએ, તો કે હા. તો સમજણ પડી ગઈ તમને? હું અહીંયા ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરું છું. જો હું તમને સમજાવું કે અહીંયા આપણે સમાંતર શ્રેણી હતી, ધારો કે અહીંયા પાંચ છે, દસ છે અને પંદર છે. તો એ વન અને એ ટુનો સરવાળો થાય છે અહીંયા આપણને પાંચ અને દસ પંદર. તો આને આપણે શું કરી શકીએ કે એસ ટુ કહી શકીએ, બે પદોનો સરવાળો આપણને પંદર મળ્યો. અને આપણું એસ વન શું હતું? પહેલા પદનો સરવાળો પાંચ હતો. તો આપણે એસ ટુ પંદરમાંથી પાંચ બાદ કરીએ તો આપણને શું મળે? દસ. જે આપણું એ ટુ હતું એ આપણને મળે. તો આપણે એ જ લખ્યું છે S two minus S one. તો આપણને અહીંયા બીજું પદ મળી જશે. સમજણ પડી ગઈ? તો આપણને બીજા અને પહેલા પદની કિંમત આપેલી જ છે. એસ ટુ આપણું ચાર છે અને એસ વન ત્રણ છે. તો અહીંયા ચાર માઇનસ ત્રણ, તો અહીંયા આપણું એ ટુ થશે એક. તો સમજણ પડી ગઈ, બીજું પદ આપણને મળી ગયું છે. તો એને આપણે હાઇલાઇટ કરી દઈએ.
આગળ હવે રકમમાં આપણને શું કીધું છે? સિમ્પલ દાખલો છે, ખાલી તમારે રકમમાં જે પૂછ્યું હોય એ ધીરે ધીરે શોધવાનું છે. આ જ રીતે આપણે ત્રીજું, દસમું અને એનમું પદ શોધવાનું છે. તો ચલો શોધી લઈએ. તો ત્રીજું પદ અહીંયા શું બનશે? એ પ્લસ ટુ ડી. તો આપણે ડી શોધવા પડશે સૌપ્રથમ. તો ચલો આપણે ડી શોધી લઈએ. તો ડી શું થશે? સામાન્ય તફાવત ડી બરાબર અહીંયા થશે A two minus A one. A two કેટલા મળ્યા અહીંયા આપણને? એક, અને એ વન આપણને મળ્યા હતા, અહીંયા આપણે હાઇલાઇટ કર્યા હતા, ત્રણ મળ્યા છે. તો ત્રણ, એકમાંથી ત્રણ જશે તો માઇનસ બે. હવે જે આપણને ત્રીજું પદ શોધવાનું છે એ આપણે શોધી લઈએ. તો એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી. તો એ કેટલા મળ્યા હતા? એ વન, એ એને જ આપણે એ વન કહીશું. તો ત્રણ, ડી આપણને મળ્યા છે અહીંયા માઇનસ બે, તો માઇનસ બે, ત્રણ માઇનસ ચાર. તો અહીંયા આપણને ત્રીજું પદ મળ્યું માઇનસ વન. તો એને પણ આપણે હાઇલાઇટ કરી લઈએ અને અહીંયા આપણે એ થ્રી લખી દઈએ. તો આપણને ત્રીજું પદ મળી ગયું. આગળ આપણને શું પૂછ્યું છે? દસમું અને એનમું પદ શોધો. તો ચલો શોધી લઈએ. એ દસ શું થશે અહીંયા? એ પ્લસ નાઇન ડી. તો અહીંયા એ કેટલા છે? ત્રણ છે, નાઇન અને ડીની કિંમત માઇનસ બે. તો ત્રણ, નવ ગુણ્યા માઇનસ બે તો માઇનસ અઢાર. હવે અઢારમાંથી ત્રણ નીકાળીશું પણ નિશાની મોટાની આવશે, તો અહીંયા માઇનસ પંદર આવશે, જે આપણને અહીંયા એ દસ મળ્યું છે. તો ચલો લખી દઈએ કે એ દસ બરાબર માઇનસ પંદર, એને આપણે હાઇલાઇટ કરી દઈએ. હવે અહીંયા આપણને એનમું પદ શોધવાનું પૂછ્યું હતું, તો અહીંયા આપણે એ એન શોધવાનું છે. તો એ એન બરાબર શું થશે? A plus N minus one D. આ આપણું સૂત્ર હતું. જો અહીંયા એ દસમાં પણ આપણે એ જ કર્યું છે, એન માઇનસ વન એટલે કે દસ માઇનસ વન એટલે નવ થાય, તમને સમજણ પડી ગઈ. અહીંયા જો ત્રીજા પદમાં પણ એન માઇનસ વન એટલે કે એન ત્રણ હતા, ત્રણ માઇનસ વન એટલે કે ટુ ડી કર્યા છે, સમજણ પડી ગઈ. તો એની કિંમત કેટલી છે અહીંયા? ત્રણ છે, એન આપણને ખબર નથી અને ડી અહીંયા માઇનસ બે છે, તો ત્રણ એમના એમ. હવે અહીંયા જો એનનો ગુણાકાર માઇનસ બે સાથે તો માઇનસ બે એન, માઇનસ વનનો ગુણાકાર માઇનસ બે સાથે તો માઇનસ માઇનસ પ્લસ બે થશે, સમજણ પડી ગઈ. પ્લસ ત્રણ અને પ્લસ બે તો પાંચ થશે, પાંચ માઇનસ બે એન, જે આપણને એ એનની કિંમત મળી છે. તો એ પણ આપણે શોધી લીધું, હાઇલાઇટ કરી દઈએ. અને જે આ સૂત્ર મળ્યું છે એ આપણું પ્રમાણિત સૂત્ર છે આ દાખલા માટે. જો અહીંયા તમે એનની કિંમત મૂકશો તો તમને જવાબ મળી જશે. એટલે કે કેવી રીતે કયા જવાબ મળશે? તો જુઓ અહીંયા તમને કયા કયા પદ શોધવાના હતા, તો તમે પહેલું પદ શોધ્યું, બીજું પદ શોધ્યું, ત્રીજું પદ પણ આપણે શોધ્યું અને દસમું પદ પણ શોધ્યું. તો તમે એનની જે પણ કિંમત મૂકશો એ તમારા ઉપર જે જવાબ મળ્યા છે એ સેમ જ જવાબ મળશે.
જો અહીંયા આપણે દસમા પદમાં આપણે મૂકીએ, ધારો કે અહીંયા એનની જગ્યાએ આપણે દસ મૂકીશું તો માઇનસ વીસ થશે. પાંચમાંથી માઇનસ વીસ જાય તો માઇનસ પંદર મળશે. સમજણ પડી ગઈ? તો આ સેમ જ જવાબ નીચે પણ મળશે. તો આ પ્રમાણિત સ્વરૂપ આ દાખલા માટે કહી શકાય છે. તો બસ અહીંયા આપણો આ દાખલો પૂર્ણ થઈ ગયો. આ દાખલા સાથે અહીંયા આપણો આ લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. જો લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.